નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. સાડત્રીસો પચાસ રૂપિયા સહાય, તાડપત્રી સહાય. તો યોજના વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ. સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા બારસો પચાસ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ, એટલે બારસો પચાસ પ્લસ બારસો પચાસ, જો બે નંગની ખરીદી કરો તો સામાન્ય ખેડૂતો માટે પચીસો રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે, ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ, એટલે અઢારસો પંચોતેર પ્લસ અઢારસો પંચોતેર એટલે સાડત્રીસો પચાસ રૂપિયા અનુસૂચિત જાતિના ખેડૂતો માટે સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એજીઆર થ્રી અને એજીઆર ફોર્ટીન યોજનામાં તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે, ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ, એટલે અનુસૂચિત જનજાતિના ખેડૂતોને પણ સાડત્રીસો પચાસ રૂપિયા અઢારસો પંચોતેર પ્લસ અઢારસો પંચોતેર બે તાડપત્રીની ખરીદ કિંમત માટે સહાય મળશે. આઈ ખેડૂત dot Gujarat dot G O V dot I N portal ઉપર તમારે ikhedut portal ઉપર જવાનું છે. રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો રજિસ્ટ્રેશન કરી લેજો. આપણી ચેનલ ઉપર એનો લાંબો વીડિયો બનાવેલો છે. ત્યારબાદ લોગિન કરી લેવાનું છે. લોગિન કર્યા બાદ તમારે ખેતીવાડી વિભાગમાં જવાનું છે. ખેતીવાડી વિભાગમાં તાડપત્રી આ યોજનામાં હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે અને ત્રેવીસ છ બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન છે ફોર્મ ભરી શકશો. ikhedut portal ઉપર અરજી કરો ત્યાંથી તમારે ફોર્મ છે એ ભરવાનું છે. અને આ બાબતે કંઈ વધારે માહિતી જોતી હોય તો નીચે આપણે લાંબા વિડીયાની લિંક છે મૂકી દેશું, આપણી ચેનલ ઉપર બનાવેલો છે. આપણા ફેસબુક પેજ અને YouTube channel Kalarav Voice of Knowledgeને subscribe કરી લેજો અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. આ વિવિધ પરિપત્રો માટે આપણી વેબસાઇટની પણ મુલાકાત લેજો. Thank you.